ભાઈ આપણે તો આ પાઠ લઈને જે છે ને માતાનું કામ આપણે સારું જ કરવાનું જે આવે એનું.
હમ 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 સારું કરવાનું, આપણું સારું કરવું જોઈએ.
હા, આપણું સારું સારું જ કરવાનું, તો જેવો ઘરાક આવે ને એવું આપણે કરવાનું.
કરવાનું ઘર ઉપર જાય.
હવે ઘરાક ઉપર જાય જેવો એમ થાય કે આ પાંચ પછી લીધા છે તો લઈ લેવાના, તો પછી આપણે તે આપણે એમ દોરા મુરા જેવા થઈ ગયા.
ચાલ
તાને માતાજી તે બધીને આપણે આપણે શું કરીએ પછી ખાવા પીવાનું આપણે જોક ના જોવે તાને.
જોવો જોવો જોવો.
એટલે જેવું આવે ને આ થાય કે ભારે મોં છે તો લઈ લેવાનું પાંચ પચીસ હજાર રૂપિયા, નકર આ તો આપણે પૂછ્યા મરી જઈએ.
હમ
હારો આ તો ખાસો ટાઈમ છે તો કોઈ આવશે નહીં, ત્યારે શું કર્યું?
દેખાય તો સારું, રસ્તા કોક આવતું હોય.
આવતું તો હતો આ હેને તો આપણે તો ભાઈ પાસ લઈને બે છે, આપણે પૂછ્યા મરી જશું.
હોવે. હમ ચાલ
હું થી તાર
મને તો હમું કરો આવો એ દુખાય તમારે, હું ખબર.
હેના દુખાય તને આમ પગ આમ ઢસકીને પડતો હોય એટલે એમાં તો સીધા પગ પગ લાવતી રે ધીમે ધીમે લે સીધા પગ હેડ.
હા ચાલ રાતે તો દેખાતું જ નહીં ને, ઓમ નો ઓમ દઉં છું.
હા હા, તે પીવાનું માપ રાખતું પણ માપ રાખ.
ચાલ હા
કોકાય ઓ જય માતાજી.
જય માતાજી.
હું થી તમારે કે
યાર લોચા વાગી ગયા યાર.
એને લોસા વાગી ગયા તમારે?
હા યાર, લોચા તો આખી જિંદગી ના છે યાર.
હા, તે લોસા આમ કે વેણી વેણી એક પગ કાઢતા હોય તો
ઘઉં આયા છે ખેતરમાં.
તે હેતરમાં જ હોય ત્યાં શું હોય ચાલે.
અરે એમ નહીં, ઘઉં તો ખેતરમાં હોય પણ શું છે કે પીરા પડી જાય છે.
તે પીરા પર જે ખાતર બાતર નાખતા હોય તો પાણી નહીં વારી,
બધું સારું છું યાર.
ખાતર ઓછું નાખ્યું હે યાર.
ના
તાન એવું લાગે છે.
ઓણે લાગે અડધર પૂંકી હે, ઈમાં પીરા પડી ગયા.
આ કોઈ ખાતર નહીં પૂછ્યું હોય અડધર બદર નહીં.
અડધર પૂંકી હે ઓણે.
હે
ખાતર મળતું નતું, બેરી બેરી ખાતર હતું થયું છે.
હે, સીલની દવા દાસવટ નાખી હતા યાર.
મારું કોઈ ખબર જ પડતી નહીં બોલો.
ના હે,
ના હજી તો સોટી જ નહીં. તે જોવા કે કોક તો દેખાય ખેતરમાં
ઈ મોહું ગાવામાં યાર જોવાનું હોય તમે વાયુ હે ઉગ હે તાણ હું યાર તમે ખબર પડતી નહીં.
યાર. આ મારા મારા પૈસા આલવાના મફત નહીં કરવાના, તઈ જુઓ.
પણ એમ નહીં, એ તો કોઈ માણસ નું હોય તો જોઈએ, હેતરાનું શું જોવાનું એમાં? જો હવે દાવ છે ને આપડે સવ દાવ.
આ તો બતાવું
જો તારા ઘઉં લીલા થઈ જશે પણ તારા ઘઉં પાકે ને એટલે તારા બે કોથળા નાખી જવા પછી અમે અરદના દાણા જોઈએ છીએ યાર.
ગવું જ નહીં.
તાને ઘઉં જ નહીં યાર, શું કરીએ, ઘઉં પતી ગયા છે.
તાર
લે એક વેના હે બીજું એવું જો સન વેન સ સ વેન જો
લે સ સ સ
હા એવું છે.
બે કોથળા નાખી જવા પછી તારે ના તમે શું ખાવું જોતા જોવાના જ નહીં દોણા યાર, શું કરીએ કયો?
જય માતાજી
ઘઉં એટલું બધું કર્યો
ઓ
ઘઉં આયા
બુવાજી.
આવ આવ.
બીજા આયા. જય માતાજી, જય માતાજી. જો લાઈન લાગે છે મારતી યાર.
બહુ કોમ હે વિશે યાર.
અરે કોમ એટલે વાત દે, આ તો ડબલ, આ તો અમને શું લાઈન તમને હોય તો મને પાછળ તો એટલી બધી જગ્યા નહીં મળે.
સંપલ કાઢો, સંપલ સંપલ.
કોણ માતા યાર કોમ સારું કરે હે
હા તારું
અરે કોમ તો જબર શું થયું તમારે
મને.
મારા હારું ખાધા બસ ભૂખ જ નહીં લાગતી.
તો? પણ હું જ્યાં પછી ગોરી કરવાની
એવું એમ?
હમ કઈ વેલા કરતા હતા.
તાને હુઈ ગયા પછી હુઈ ગયો ને એટલે પછી પેલા પેલા તમે ગોરી કરતા હોય એટલે યાર હુઈ ગયા પછી ગોરી કરવાની ખબર પડી?
હા, તો રજા તો લે.
રજા ઈ મોહ રજા લે લે આ સ વ્યાન સ સણ વ્યાન
હા રજા, હા રજા.
હારું, બીજે કોઈ ધાવ નાખો તો.
લે વધારો નાખો વધાવો સ
જો
હા, બીજી
સ જો આ થઈ ગયો વધાવો, આ કમ્પ્લીટ જ છે વધાવો.
હા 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 આવી ગયો આવી ગયો.
ગોળીથી મટી જાય ને?
ગોરી પણ ઊંઘ ગયા પછી લેજો,
હા, ઊંઘ ગયા પછી આવે પણ ઊંઘ ગયા પછી.
ઊંઘે પછી.
એને તો પછી નહીં માટે કશીએ.
હમ
એ હા,
હા
દોયરો બોયરો નહીં કરતા.
પણ પૈસા પૈસા મેં લખે તે મારું પૂછી મરવાનું છે.
હવે પોકેટ જ ભૂલી ગયો.
ઓહો હા મને વા સહી યાદ આવે છે ના પિયા કા આવે છે.
હા, લઈને આવો તો.
આ બધું
એ તો મોકલાઈ દે, આપડે પૈસા લેવા.
તમારે ઘઉં વાળી દેજો, મારે પૈસા નહીં લેવા. હવે બે કોથળા તો ઘઉં વાળી દેજો હો ને, હવે
હા, કશું
હા, સવાલ લે.
પૈસા નહીં લેવા. મેં કે આપણે તે આપણે તે થોડા ઘણા ઓય કને મેળે ને આપણે ખાવા થઈએ ને કાંઈ આપણે પૂછ્યા મરી ગયા બધું.
તાન હમ મળી.
હવ.
જુઓ પાછી લોચા ના વાગ્યું પાછા.
અરે કમ્પ્લીટ છે યાર, આ બધી રજા તો લીધી યાર તમે શું યાર.
કશું વાંધો નહીં. હાલ લે, હું જઉં તારે.
હા હા જોતા
હા,
હા,
આવજો.
ઘઉં પેલા આલી જજો, નકર બહાર હરગી જાય.
હરજી તો ગયું
જવું વાટે યાર,
આ શું
અરે
હજી તો લીલા હોય, ભૂકો હોય.
ઊંઘી એટલે
એ તો ઓલ પરવાટે છે હો ને, પેલા પેલા મને આવજો હો પણ.
હા, હારે હાલ લે, જય માતાજી.
હા આવી જજો સંજયભાઈ. હા બે કરા ગયા પણ હા બે બે લોકો વાળા લે ભાઈ
આપણને તો બે બે હરખા મળે નહીં. પેલો તો ઘઉંનો વાયદો કરીને ગયો ને પેલો કે પૈસા નહીં.
તાને બે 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 દિવાળી ગયા સંજય.
આ તો હા
અમને સવારમાં એક બૈરી આવી હતી ને તે શું કે કે દોણા જોવા છે?
હા ઓકે. હમ
એમ કે જોઈએ છે ને કે મારા ઘેર આવજે ને તાને. એમ કે શ્યામ કે મારે દહીંનું કરવાનું છે. અને એમ કે દહીંનું કરવા બેઠા છે કે દોણા જોવા બેઠા છે.
તાન મેં તો હા તાન કોકનું સારું કરવા ગયો.
તાને આવા નવા હેડે આવી યાર, સારું કરવાના કે દોણા કે દહીંનું કરવાના. આવા નવા હેડે આવી યાર તાનું હું યાર તાનું.
આવો ને આવો બધો મગજ નો ફરેલો.
ઓહો, જબરું હો ભીસો, ત્યાં ભૂવો તો જોરદાર જોઉં છું, એક નંબર ભૂવો છે.
અરે ખતરનાક બહુ છે.
અરે મારે તો હું કરવાનું, હું કૂતરી સેવું રાખતી હતી કુરકલ, મારો સેવો ભદ્દા જેવો આવડો આવડો હાથ કુરકલ, પણ એક તો મળતું જ નહીં.
કિસો જો
મેં આ ભૂવો જોરદાર છે, મારો કુરકલ ખોરી આલવા જવું આ ભૂવો.
હું દિક્કત હે હેડો જીએ. જય મહારાજ.
જય માતાજી.
આવો
જય માતાજી.
હોતી બોલો.
અરે તમારું તો નોમ તો જોરદાર હોપડી છે ને, સમાચારમાં આવે છે ને, આમ ગોમે ગોમ વાતો થઈ છે.
હવે આ તો યુટ્યુબ માં આવે છે, તને જોઈ નહીં?
જોઈ એટલે તો આયો તાણો.
તાર હું જોજો યુટ્યુબ માં મિસ્ટર સલાલ વાળા.
મારો તો મારો તો હું વાત કરું, મારા દુઃખ ના ડુંગરો આવી પડ્યા છે.
તાર તે આમ ભાગી નાખતો ડુંગર શું ડુંગરા રાખો છો તાર.
સેવ રીતે ભાગી નાખું? મારા કૂતરી વણી છે, હાથ કુરકલ્યો હતો અમે સેવો તે અમે દૂધ જેવો ને આવો ભદ્દા જેવો, પણ એક ખોવાઈ જશે તે મળતું જ નહીં.
હા તે કેવો તે શું થયો? તે કોઈ દોણામાં નહીં હંતાઈ ગયો ને મારા પહાન કોઈ
તે તમે જબરા ભૂવો છો, તમારે કુરકલ્યું ના ખોરી આલો.
તે કુરકલે ખરવા મેં થોડા જઈએ તો કૂતરીને કેવું કે તમારે તો ભાઈ તાન અમે દો વાયકને તો એક તો કુરકલે ખરવા જઈએ.
દોના મેલીને ગમમાં જઈએ અમે તો.
જો બાવજી, તમારી હાશી માતા હોય કે તો મારું કુરકલ્યું ખોરીને લાવો.
હમ લ્યો તાન એ સંજયભાઈ લેજો.
સબ આવો.
સન
હવે વેન છે ને
હા, તમારું પેલી ગયા નીકળી.
અલે તમે જો વધાવો છે યાર. લ્યો લ્યો જો.
હે બાવજી, માં કેટલા દનમાં કુરકલ્યું ઘેરા હે?
બોલો. હા,
મારા કુરકલ્યું કેટલા દનમાં ઘેરા હે?
આ હોત પર તો પર આવી તો જોજો ને તારે તઈ દુપુર જોવા આવવાનું.
આવું છે તે
આજે કાઢને દોના છે શું છે
બોના છે તો મને ખબર છે.
તાને વધાવો
તો હું આલ્યું છે? બરાબર, ફેરથી મારો ફેર
સહજ વધાવો હું યાર.
સર સર સર
સન આ જો સાત આઠ અગિયાર તેર છે ને તેર વધાવો છે.
ફેરથી બતાવો.
લ્યો
હું આલ્યું જો
વધાવો વધાવાનું મન થોડો વધાવો યાર. વાય વધાવા વધાર યાર, હું વધાવો.
અરે બાવજી, હોભળો તો ખરા.
તમે તો દાવો દાખ્યો છે ના
આ દન રાત ઊંઘું છું તો એ મને એમ કહે છે કે મને ઊંઘ જ નહીં આવતી.
દન રાત ઊંઘો છો તમે?
કોણ
તને ચાલ ઊંઘો.
દાડો દિવસ
પણ કહે છે મને ઊંઘ જ નહીં આવતી.
એમ શું ઊંઘ સર? દન રાત ઊંઘ છે, કોમ તો કરતા જ નહીં વાળા તાર નહીં.
વજન દાણો શું કુસી યાર
હય આ એ ઊંધા છો તમે, ઊંધો છો તારે.
હમ
આખી દન રાત ઊંઘ, દન રાત ઊંઘ છે, આખી ઊંઘ દન ઊંઘ છે, રાતે ઊંઘ છે, કઈ ખબર પડતી નહીં તમારી અમારી. તમારો
કંટાળ આવી ગયો.
લડીને આયા તા કોણ બે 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 લડીને તો નહીં આયા
મગજ ઠેકો નહીં, કોણ મગજ ઠેકો નહીં.
અરે કોઈ લારી નહીં
તારે.
તાન યાર,
આ તો બુવાનું મગજ કોણ હતા એ તો હું આને કુરકર લીખું હોય તારે ઊંઘ નહીં મળતી.
તાન મગજ તો મારું શું નાખા છે, ઊંઘ નહીં મળતી.
એની મટા
તાન
બેન બાવજી, બધી અત્યારે મારે કુરકલ્યું કેટલા દનમાં આવી જશે?
અરે હોત પર તો પર આઈ જા નહીં દેખા વધાવો જો કને આઈ જા જો
આવી જશે કે
હા, આવી ગયો.
આઈ જા આઈ જા.
પછી કોઈ બાધા બાધા તો નહીં કે?
તે તો ખોરવીએ પડે પછી કે બાધા હે ની તો યાર કૂતરીને દર્શન કરે દેજો મારા ઈ કને કુરકલ્યાને.
કુરકલ્યાને તો હું દર્શન કરાય, પણ મારા કૂતરીના દૂધની ચા પાઈ.
અરે કૂતરીને દૂધ ની નહીં આવી, પેલા ભેંસના દૂધ ની લાવજો યાર.
બે લાવજો કે ડેરી બેરી પછી લાવજો.
કૂતરીનું દૂધ વળી સાફી હતો. હે
અરે ફુવાજી, તમે હું વાત કરો છો? મારા કૂતરીના દૂધની ચા પીવો ને તો તમે યાદ કર્યો જિંદગી ભર, બે ન ભૂલી જાય એવું મારા કૂતરીનું દૂધ છે.
બેહણું ભૂલ કે બેહણું તાણે
ઈ મકુર કરે ચફલા જેવા છે કે
અરે કુરકલ હતા. ઓ માં આવો છો આવો.
કે અમે ચફલા જેવા કરે છે મને.
બસ તમે આ થઈ જયો.
અરે સેવા છે ચફલા જેવા
એ મજામાં આ બધું
હારું ફુવાજી, મારા કૂતરીના દૂધની ચા પાય અને મારા કુરકલિયાને તમારા દર્શન કરી હોજ પર તમારા કુરકલિયા
આવી
આઈ જશે
ગઈ.
જાય, આવી જાય, આવી જાય.
પૈસા પૈસા લાવો કે દેવા પૈસા પૈસા લાવો
બોલો, તમારે કોઈ દુઃખ છે?
પૈસા પૈસા
છે
તમારે કોઈ દુઃખ છે?
નહીં,
તારે.
ફરી ગયું તમારું.
મરી ગયું.
હું મારા હાથ કુરકલિયો લઈને આય તમારા દર્શન કરાવવા.
તું લઈ જા ભાઈ, ભાત કઈ વાળું ચાલ દે.
હાથ કુરકલિયો.
હા તો દર્શન દર્શન કરે છે.
એ ન્યા કનો હેડ તાણે હું મારી
એ તું વાળું લઈ જતો છે ભાઈ.
એ
કુર્તી ને
તારે કૂતરી
બુવાજી, રોમ
ફાટું ફાડે ફાડે
કૂતરી કઈ કુરકલે કુરકલે કઈ લોહી પી ગઈ હોય.
રોમ.
હા બધા જતરા પર લુખા ટાટ.
આ પેલા કૂતરી નો સાપી ગઈ.
અરે કૂતરી મારા સાપી હતો. હા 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 ભેંસનું દૂધ નું સાપ, કૂતરી દૂધ સાપ.
એ કોઈ અરે આયા, આવ આવ.
જય ભગવાનની જય માતા જય માતા જય માતા.
જય માતાજી બુવાજી, મોટી આશા લઈને આવી તમારી જોડે.
આ શેતા મારા આ મારા તો આ શેતા હેઠ બે રહ્યા છે.
તમારું બહુ મોટું નામ છે, મોટું. ઓફિસ બોફિસ ખોલો.
ઓફિસ આપણે થોડી છે કોઈ તો ઓફિસ ખોલવાની હોય
હાલ હું મારી સમસ્યા બતાવું તમને.
કેમ નાખી
બોલો બોલો.
કે વખતે હું કે હું થયું તે બૈરી હે ના હું શું થયું છે બૈરાને તે હું કામ મારું ઉપર તે રિહાઈ નાહી ગયું હોય તો તમે ઈ કણ હાહરીમાં જો, તમારે ઈની હાહરીમાં જો.
બૈરું રે એના આવી છે મારે. મારી તો હું એ આમ તો ના જવાય. હા.
હે, તમારે હાહરી શું થાય?
હિંમતનગર.
એ મતલબ એ રીત એની હાહરી ના રહેતો હોય તો તમે એની હાહરીમાં રહો, તમારી હાહરીમાં રહો.
એમ તો ના થાય.
જેમ એટલે દોડામાં તો શું દોણે બૈરમ લ્યો.
તમે દોણોમાં કોક કરી આલો.
આ વેન છે જો, આ જો હોત પર તો બધા આ બધું ફાહે બધું છે
જો સંજયભાઈ, આપણને ફાવતું નહીં આ બધું.
લાવો, લાવો.
શું ઈ મણી મતો તો ત્રી બૈરું ફાવતું નહીં મતું.
સો હો બેન.
છે ને?
હા, સો. આઈ જાય.
કાલ કાલ સવારમાં આઈ જતા બૈરું.
આઈ જાય જો.
આવી જાય ને?
આઈ જા, આઈ જા, આઈ જા.
અને પૈસા હાલતા જજો બરોબર.
પૈસા પૈસા લાવો કે નહીં સર?
પૈસા તો ગૂગલ પે કરી દઉં છું.
ગૂગલ પે આ જે હા,
હમણાં ઘેર જઈને કરું.
હા હા, કરો.
જે જે થાય. હા, ગૂગલ પે કરજો પાછા.
બસ આવી
જતરાજ બૈરું મને આ કેતા પછી કે બૈરું જતું મારે.
જાય.
સંજયભાઈ વસ પરી આપણે હેડો આપણે મને કે બધા લુખા લુખા તાન હું આ હમણાં તો પેટી ઉઠી જાય ને કા દોના તો હું અમે આ હેરે હું અમને અહીં
કોઈને પાંચસો રૂપિયા ના લે હેડો, મારે મોડ થાય છે. તાન આમાં આ કાળા છે, દોરા થઈ જાય ને.
દોડા થઈ જાય.